ભુજમાં છાત્રા સાક્ષી ભાનુશાલીની હત્યાના વિરોધમાં વિદ્યાર્થીઓ દ્વારા વિશાળ દીપયાત્રા યોજાઈ. જેબી ઠક્કર કોમર્સ કોલેજથી શરૂ થયેલી આ પદયાત્રા જ્યુબિલી સર્કલ ખાતે પૂર્ણ થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને નાગરિકો જોડાયા હતા. હાથમાં દીવા અને મીણબત્તીઓ લઈને ઉપસ્થિત સૌએ દિવંગત સાક્ષીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને આ ઘૃણાસ્પદ કૃત્યને સખત શબ્દોમાં વખોડી કાઢ્યું હતું. આ શાંતિપૂર્ણ પદયાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય સાક્ષી અને તેના પરિવારને ન્યાય મળે તે સુનિશ્ચિત કરવાનો હતો. જસ્ટિસ ફોર સાક્ષી જેવા સંદેશા લખેલી પત્રિકાઓ સાથે વિદ્યાર્થીઓએ હત્યારાને કડકમાં કડક સજા થાય તેવી પ્રબળ માંગણી કરી હતી. ભુજની સંસ્કાર કોલેજ બહાર બનેલી આ ઘટનાએ સમગ્ર શહેરમાં આક્રોશ અને ભયનો માહોલ પેદા કર્યો છે અને આ દીપયાત્રા તે સામૂહિક વેદનાની અભિવ્યક્તિ હતી. આ ઘટનાએ કચ્છ સહિત સમગ્ર રાજ્યમાં મહિલા સુરક્ષાના મુદ્દાને ફરીથી ચર્ચામાં લાવી દીધો છે. સામાજિક સંગઠનો અને ભાનુશાલી સમાજ દ્વારા પણ આ હત્યાની સખત નિંદા કરવામાં આવી છે અને ન્યાયિક પ્રક્રિયા ઝડપી બને તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે. વિદ્યાર્થીઓ દ્વારા આયોજિત આ કાર્યક્રમ સમાજમાં જાગૃતિ લાવવા અને ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે તંત્ર દ્વારા કડક પગલાં લેવામાં આવે તે માટેનો એક સામૂહિક અવાજ હતો.